હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11માં વિષય એસ પી સી સી એમાં પ્રકરણ નંબર 2 અસરકારક પત્રવ્યવહાર અને તેની જુદી જુદી શૈલીઓ. એમાં વિદ્યાર્થી મિત્રો, પત્રની જે ઘણી બધી પ્રકારની શૈલીઓ આપેલી હોય છે, એમાં આપણે જોઈએ કે એનું આખું માળખું કેવી રીતે તૈયાર કરવાનું હોય અથવા તો તૈયાર કેમ આપેલું હોય તે. તો એનું નામ છે ફૂલી બ્લોક શૈલી. હવે આ પ્રકારે એક પત્ર લખવાની પદ્ધતિ જેનું માળખું છે તે. તો આ પદ્ધતિમાં શું કરવાનું હોય? તો કે સૌથી પહેલાં તો પત્રલેખનની સૌથી આધુનિક પદ્ધતિ છે કે આ જે પદ્ધતિ છે ફૂલી બ્લોક શૈલી એ સૌથી આધુનિક પદ્ધતિ છે. એમાં પત્રની તારીખ, આંતરિક સરનામું, સંબોધન, મુખ્ય ભાગ, શુભેચ્છા દર્શન, સમાપન અને સહી પત્રની ડાબી બાજુએ કરવામાં આવે છે. જો આમાં બધી જ વસ્તુઓ જે પત્રની તારીખ, સરનામું, સંબોધન એ બધું જ ડાબી બાજુએ છે એ કરવામાં આવે છે. જો અહીંયા તમને આપેલું જ છે, એની આખી શૈલી આપેલી છે એમાં કે બધી વસ્તુ છે એ ડાબી બાજુએ દર્શાવેલ છે અને લીટા બધા ડાબી બાજુએ આકેલા છે. હવે આ શૈલીમાં વિરામચિહ્નનો ઉપયોગ કરવામાં આવતો નથી કે જો આ ફૂલી બ્લોક શૈલીનું માળખું છે એ આખા જ માળખામાં કોઈપણ જગ્યાએ જે વિરામચિહ્ન કરવામાં આવતું હોતું નથી. આ પત્રની બધી જ માહિતી ડાબી બાજુએ આવતી હોવાથી પત્રનો જમણો ભાગ બિલકુલ ખાલી લાગે છે. હવે જો આ આખો પત્ર છે એમાં બધી માહિતી ડાબી બાજુ જ દર્શાવવાની હોય તો એની જે જમણી બાજુનો ભાગ છે, એટલે કે આ સાઈડનો જે ભાગ છે એ કેવો લાગે છે? તો કે સાવ ખાલી ખાલી આપણને ભાગ લાગતો જોવા મળે છે. ત્યાર પછી ટાઈપ કરવામાં આવેલ આ શૈલી ખૂબ જ સરળ છે કે તમે જ્યારે ટાઈપ કરીને કોઈ પણ આવો તૈયાર કરો છો સંદેશો, પત્ર, તે આ ટાઈપ કરવામાં આ પદ્ધતિ જે એ ખૂબ જ સરસ છે અને યોગ્ય પદ્ધતિ છે. તો ફૂલી બ્લોક શૈલીનું માળખું છે એ આ રીતે હોય છે કે અહીંયા તમે સરનામું છે, ત્યાર પછી અહીંયા છે તારીખ છે, ત્યાર પછી અહીંયા સંબોધન છે, મુખ્ય ભાગ છે, ત્યાર પછી અંતે શુભેચ્છા દર્શન છે અને સમાપનની સહી એ પણ અહીંયા નીચે દર્શાવવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે ફૂલી બ્લોક શૈલીનું માળખું કે એનું માળખું છે આ પ્રકારનું હોય છે. ત્યાર પછી આવે છે કે મોડિફાઈડ બ્લોક શૈલી. પત્રવ્યવહારની આ પણ એક પ્રકારની શૈલી છે. હવે આ શૈલી છે એ કેવી છે? તો કે પત્રલેખનની સૌથી પ્રચલિત પદ્ધતિ છે કે વધારેમાં વધારે આ પદ્ધતિ છે એ જોવા મળે છે. એમાં આંતરિક સરનામું, સંબોધન, મુખ્ય ભાગને પત્રની ડાબી બાજુએ લખવામાં આવે છે કે જે ડાબી બાજુનો ભાગ છે ત્યાં તારીખ, શુભેચ્છા દર્શન, સોરી, આંતરિક સરનામું, સંબોધન અને મુખ્ય ભાગ છે તે ડાબી બાજુએ દર્શાવવામાં આવે છે. ત્યાર પછી આંતરિક સરનામું, સંબોધન, મુખ્ય ભાગની સમાપન અને સહી પત્રની જમણી બાજુએ લખવામાં આવે છે. કે જો આ તારીખ છે, શુભેચ્છા દર્શન જે સમાપન છે એ બધું જ સહી છે એ એની પત્રની જમણી બાજુએ આમાં લખવામાં આવે છે. જો ઓલી શૈલી કરતાં જે મોડી બ્લોક શૈલી છે એના કરતાં મોડી બ્લોક શૈલી છે એ અને આગળ આપણે જે શૈલી જોઈ એના કરતાં આમાં થોડોક તફાવત આપણને જોવા મળે છે. હવે આ શૈલીમાં વિરામચિહ્નનો ઉપયોગ કરવામાં આવે છે, જ્યારે ઓલી શૈલીમાં વિરામચિહ્નનો ઉપયોગ કરવામાં આવતો ન હતો. આ પત્રની બધી જ માહિતી બંને બાજુએ વહેંચાયેલી હોવાથી પત્રનો દેખાવ સંતુલિત લાગે છે. હવે જો આમાં શું છે આ પત્રમાં, તો કે બધી જ માહિતી છે એ બંને બાજુએ જે થોડી થોડી લખવાની આવે છે, એટલે આખો પત્ર છે એ સંતુલિત પ્રકારે આપણને જોવા મળે છે. અને ટાઈપ કરવામાં આ શૈલીમાં થોડુંક ધ્યાન રાખવું પડે છે કે તમે જ્યારે ટાઈપ કરો છો ત્યારે આ શૈલી છે એમાં થોડુંક ધ્યાન રાખવું પડે. જ્યારે આપણે આગળની જે શૈલી જોઈ કે ફૂલી બ્લોક શૈલી છે એમાં વધારે યોગ્ય હતું ટાઈપ કરવાનું, પણ આમાં થોડુંક ધ્યાન રાખી અને ટાઈપ કરવામાં આવે છે, નકર છે ભૂલ થવાની સંભાવનાઓ રહે છે. હવે જો આખો એનો છે કોરો લેટર અહીંયા આપણને આપેલો છે કે મોડિફાઈડ બ્લોક શૈલીનું માળખું, ઉપર તમારું જે પણ કાંઈ નામ હોય તે, ત્યાર પછી જમણી બાજુએ આપણને જેમ કીધું એ રીતે તારીખ, શુભેચ્છા દર્શન નીચે અને સમાપન સહી એ બધું જમણી બાજુ, અને ડાબી બાજુએ તો કે એનું સરનામું છે, સંબોધન છે અને એનો મુખ્ય ભાગ છે એ ડાબી બાજુએ લખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પત્રવ્યવહારની બંને પ્રકારની શૈલીઓ છે અને આ બંને જ તમને અભ્યાસમાં વધારે પ્રમાણમાં પૂછાતી હોય છે, પણ આપણે અત્યારે હાલમાં અભ્યાસક્રમમાં શૈલી નથી, અત્યારે અહીંયા માત્ર છે ખાલી સમજવા માટે જ આપેલ છે. અસ્તરુ. અને અહીંયા આપણો આજનો ટોપિક પૂર્ણ થાય છે.